દહેગામના નદીકાંઠાના ગામોમાં નવા બનાવેલા ચેકડેમો ધરાશયી. ખારી મેશ્વો નદીમાં પૂર વિના જ ચેકડેમો તૂટ્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નદીકાંઠાના ગામડામાં સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહે તે માટે ખારી અને મેશ્વો નદીના પટમાં રાજ્ય સરકાર દ્વારા અઢાર પોઈન્ટ સાત કરોડના અધધ ખર્ચે કુલ છ ચેકડેમો થોડા જ મહિના પહેલા રાજ્યના મંત્રી કુંવરજી બાવળિયાના વરદ હસ્તે અને દહેગામ તાલુકાના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ચેકડેમો બનાવવામાં કોન્ટ્રાક્ટરે ગંભીરતા દાખવી સરકારી કામોમાં મસમોટો ભ્રષ્ટાચાર આચરી નદીઓમાં પૂર પાણી વિના બનાવેલા ચેકડેમોની બિસ્માર હાલત થતાં કોન્ટ્રાક્ટર વિરુદ્ધ નદીકાંઠાના ગામોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. આ ચેકડેમો બનાવવા સરકારી કોન્ટ્રાક્ટરો ઓછી ને છેલ્લી કક્ષાની ગુણવત્તાનું મટીરીયલ વાપરતા ચેકડેમોની બિસ્માર હાલત થઈ છે. આ મામલે રાજ્ય સરકાર મંત્રી ખારી નદીના દહેગામના કંથારપુરા, ચેખલાપગી, ઉદણ, બાબરા, વાસણા ચૌધરી સહિતના ગામોનું નિરીકરણ કરવામાં આવતા મંત્રીશ્રી દ્વારા ભ્રષ્ટાચારીઓ સામે તંત્ર દ્વારા શું પગલાં ભરવામાં આવશે કે પડદો પડી જશે તેવા ગ્રામજનોમાં સવાલો ઉઠ્યા છે.